નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 3 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભચાઉથી ભુજ રોડ ઉપર કનૈયાબે પાસે મોખાણા રોડ ઉપર બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મૃત્યુ થયું.
ભચાઉથી ભુજ રસ્તે કનૈયાબે પાસે મોખાણા જતા રસ્તા ઉપર આજે સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર ગની મામદ ગુલમામદ કુંભાર, ઉંમર વર્ષ 22, રહે લખુરાઈ ચાર રસ્તાનું અકસ્માતમાં મરણ થયું હતું. આજે સવારે મોટરસાયકલ ઉપર આવતા આ બંને લોકો ભુજથી ભચાઉ તરફ જતા હતા, ત્યારે એક ટ્રેલર આ બાઇક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક સવારનું મૃત્યુ થયું હતું અને બીજો સવાર સાજિદ રમજુ કુંભારને ઈજા થતાં દવાખાને ખસેડાયેલ છે. આ રોડ ઉપર અવારનવાર અકસ્માતો સર્જાય છે અને અનેક લોકો મૃત્યુ પામે છે, ત્યારે પીડબ્લ્યુડીએ આ રોડનો અભ્યાસ કરી અકસ્માતો ન સર્જાય તે માટે ડિઝાઇન કરવી જોઈએ. આ બનાવની તપાસ પદ્ધર પોલીસ ચલાવે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.